આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Vadodara road ઉપર પલાસવાડા ક્રોસિંગ નજીક સ્ટેટ મોનીટરીંગ સેલે દરોડા પાડ્યા છે. ગાંધીનગર દ્વારા જ બે ગાડીઓમાં લઈ જવાતા વિદેશી દારૂ જથ્થો અને ખેપ મારનાર સહિત તમામ જે આરોપીઓ છે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. એસએમસીએ ગાડી, મોબાઈલ, રોકડ રકમ અને દારૂ સહિત કુલ ચોવીસ લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે અને છ ઈસમો સામે જ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મોનિટરિંગ સેલના જવાનો વાહન ચેકિંગ દરમિયાન હતા તે અરસામાં છોટાઉદેપુર તરફથી બે કાર આવતા ચેકિંગ કરતા બંને કારમાં વિદેશી દારૂ ઉકળાતા જ એકતાળીસ હજાર આઠ જે બોટલો છે તેની કિંમત ચાર લાખ દસ હજાર આઠસો મળી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા જ બંને કારને ઉતારીને પૂછપરછ કરતા જ રજાક અબ્દુલ મંસૂરી અને દિલીપ મહેન્દ્રભાઈ પરમારના જણાતા જ તેઓની ધરપકડ કરવામાં આવી છે. મુદ્દામાલ ક્યાંથી લાવ્યા તમામ બાબતે તપાસ હાથ હાથ ધરવામાં આવી રહી છે. છ લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ચારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ટોટલ દારૂના મુદ્દામાલ સાથે ચોવીસ લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.